નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે વાત કરવાની છે ડુંગળી બીની, બરોબર છે? તો ડુંગળી બીની અંદર જે આપણે કહી શકાય ને કે હુકમનો એકો, એ બિયારણ વિશેની આપણે વાત કરવાની છે. તો એના માટે આપણી પાસે છે અજીત પાંચસો એક વેરાયટી, બરોબર? આના વિશેની આપણે સંપૂર્ણ આજે માહિતી લેવાની છે, બરોબર છે? તો એના માટે આપણે સાથે છે અત્યારે કંપનીના ગુજરાત મેનેજર અખિલેશ સાહેબ અને બીજા આપણી સાથે છે બે ખેડૂત મિત્રો, બરોબર છે? તો આપણે એમની જોડે પણ ચર્ચા કરીશું. તો સૌથી પહેલા આપણે અ, અ, સાહેબની જોડે ચર્ચા કરીએ કે એ આ કંપની અને બિયારણ વિશેની થોડી આપણને માહિતી આપશે.
नमस्कार खेडूत मित्रों, अ, मैं अखिलेश सिंह पंवार, रीजनल मैनेजर गुजरात हेड। मैं इस वीडियो में आपका स्वागत करता हूं और बताना चाहता हूं कि हमारी जो वैरायटी आती है पाँच सौ एक onion, ये बहुत अच्छी वैरायटी है। जल्दी उत्पादन है, बारिश में टिकाऊ क्षमता इसकी अच्छी है और वायरस के मामले में ओछी, बिल्कुल वायरस नहीं आता है। तो मैं सभी खेडूत को ये बोलना चाहूँगा, आप एक बार जरूर ट्राई करिए अजीत एक सौ पाँच सौ एक आप लगाएंगे, आपको बहुत अच्छी रिव्यू मिलेगा, बहुत अच्छा रिजल्ट मिलेगा, मार्केट में दो पैसे ज़्यादा मिलेंगे। हमारी यही उद्देश्य है कि खेडूत को दो पैसे ज़्यादा से ज़्यादा मिले। तो मैं सभी खेडूत से बोलना चाहूँगा कि आप ये वैरायटी जरूर लगाएं।
ઓર હવે આપણે વાત કરીશું અ, ખેડૂત મિત્ર જોડે કે જેમણે આ ડુંગળીનું છેલ્લા બે વર્ષથી વાવેતર કરે છે અને સતત વાવેતર કરે છે અને આજે એ આપણી પાસે ડુંગળીનું બિયારણ ખરીદવા માટે જ આવ્યા છે. તો હવે તમે નાથાભાઈ આ માટે શું કહેશો ડુંગળી બિયારણ વિશે?
ડુંગળીનું બિયારણ તો જીત તો હું આમ તો બે વર્ષથી વાવું છું, તો એનું રિવ્યુ બહુ સારું છે. ઉત્પાદનમાં પણ સારું છે, ક્વોલિટીમાં પણ સારું છે અને ભાવમાં પણ સારો આવે છે. માર્કેટમાં ભાવ પણ થોડો સારો મળે છે બીજા બિયારણો કરતાં અને ઉત્પાદન પણ સારું આવે છે, ક્વોલિટી સારી થાય છે. એટલે બને તો વવાય ખરું પાંચસો એક હજી, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બીજું આમાં એક આપણે વસ્તુ જોઈ કે આ બીજી વે- જે બિયારણની વેરાયટી છે એના કરતા ઉતરે છે ઓછું, ટૂંકમાં વરસાદમાં ઉતરવાનું ઓછું, આ બિયારણ ઓછું ઉતરે છે, તો એમાં તમારું શું કહેવું છે?
હા, એમાં થોડું રિઝલ્ટ ઓલા બીજા બિયારણ કરતાં થોડું સારું છે.
હા,
ઉતરવામાં બાફિયામાં થોડો પ્રશ્ન ઓછો રહે છે અને થોડો રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય એવું લાગે છે.
બરોબર બરોબર. હવે આપણે ગોરધનભાઈ એક બીજા આપણા ખેડૂત મિત્ર છે, બરોબર છે, એ પણ આ પાંચસો એક વેરાયટી વાવેલી છે, તો એમનો પણ આપણે અભિપ્રાય લેશું. તો ગોરધનભાઈ, તમારું શું કહેવું છે?
મેં મેં આ ડુંગળીનું બિયારણ કર્યું હતું અને અમે કુંભણ ગયા આની આ લોકોની મિટિંગમાં અજીતવાળાનું મેં કર્યું, પણ એણે જે કીધું ને એ પ્રમાણે જ થયું. સાહેબે જે વાત કરી એ પ્રમાણે જ બિયારણ થયું અને એકદમ કઠણ દળિયો અને નક્કી માલ થાય, બરોબર. અને બગડવામાં એકદમ બાફિયા બાફિયાની કોઈ કંટ્રોલ ન કરીએ કે નહીં, એકદમ સાઈડ વાળો માલ એક ધારો થાય. અને માર્કેટમાં મારા ઓછામાં ઓછો ભાવ આવ્યો હતો અજીતનો.
બરોબર, એટલે કહેવાનો મતલબ એવો છે કે જે આ ફોટામાં આપણને આ દેખાડ્યું છે લોદર, એ હાવ પેક થઈ જાય, ખુલ્લું નથી રહેતું, બરોબર છે?
દેખાડે, હા બસ, હા એવું થાય.
એટલે પેક થઈ જાય અને ગાંઠિયો મજબૂત થાય છે, બરોબર.
હા, બરાબર.
પ્લસ બાફિયાનો જે પ્રશ્ન છે એ પણ આ વેરાયટીમાં ઓછો છે અને માર્કેટ ભાવ એ આપણને બહુ સારો મળ્યો છે તમારો, બરોબર છે?
સારો સારો મળે. હા.
તો આજે આપણે આ ખેડૂતોના રિવ્યુ આપણે લીધા છે, બરોબર છે? અને પાંચસો એક વેરાયટીના મારા ખુદના પણ બહુ સારા એવા અનુભવ છે. આજે આ ચોથું વર્ષ છે, હું છેલ્લા ત્રણ વર્ષથી આ વેરાયટી વેચું છું, બરોબર છે? જેટલા પણ આપણા ખેડૂત મિત્રોએ પાંચસો એકનું વાવેતર કર્યું છે એ મોટા ભાગના ખેડૂતો રિપીટ આપણી પાસે ડુંગળી પાંચસો એક ખરીદવા માટે આવે છે. તો તમને પણ આજે હું તમને એક વાત કરું કે જો તમે આવનારા સમયમાં, એટલે કે આ ચોમાસાની અંદર ડુંગળી બીનું વાવેતર કરવા માંગતા હોય, બરોબર, તો તમે અજીત જે પાંચસો એક વેરાયટી છે ડુંગળીનું, બરોબર, એનો જરૂરથી તમે બધું વાવો તો સારી જ વસ્તુ છે, પણ કમસે કમ થોડોક અખતરો કરી જુઓ કે જેથી તમે આવનારા સમયની અંદર આ વેરાયટી વાવી શકો. બાકી હું તો એવું જ કહું કે બીજી વેરાયટી કરતા ખૂબ જ સારા રિઝલ્ટ છે, એટલે આ વેરાયટી અવશ્ય કરો જ, આ જ વાવો. હું તો મારો તમને આગ્રહ છે કે ભાઈ તમે અજીત પાંચસો એક જ વાવો, કારણ કે જનરલ આપણે જોઈએ, મારો તો આ અનુભવ છે, ચોથું વર્ષ છે કે બીજી મેં મારી પાસે અત્યારે વીસ વેરાયટી ડુંગળીની હાજર છે, બરોબર છે, પણ છતાં આપણે આ વેરાયટી ઉપર ફોકસ કરીએ એનું કારણ એ છે કે ક્વોલિટી બેઝ છે અને જેટલા આપણે ગ્રાહકને આપણે આ વસ્તુ વેચી છે ગયા વર્ષોમાં, છેલ્લા ત્રણ વર્ષમાં, તો આના આપણને ખૂબ જ સારામાં સારા પ્રતિસાદ મળ્યા છે. તો બીજી કોઈ માહિતી માટે તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહ્યો. બીજી કાંઈ તમારે પૂછપરછ કરવી હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર આવે છે એના ઉપર તમે વોટ્સએપ અથવા કોલ કરી શકો છો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.